D N T V, a leading local news channel of Vadodara.
વડોદરામાં વોર્ડ નંબર બેના ભાજપના કોર્પોરેટરના ભાઈને જાનથી મારી નાખવાની ધમકીભર્યો ફોન આવતા જ વિસ્તારમાં ખળભળાટ મચી ગયો છે. કોર્પોરેટરના ભાઈ સીતારામસિંહ રાજપુરોહિતને જાનથી મારી નાખવાની ધમકી ખંડણીખોરે આપી હતી. ફોન પર ધમકી આપતા એક કરોડની ખંડણીની માંગણી કરવામાં આવી હતી. ગત બાર અને ચૌદ જૂનના રોજ ધમકીભર્યો ફોન આવતા ક્રાઇમ બ્રાન્ચમાં પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે સીતારામસિંહ રાજપુરોહિતના પુત્ર વિક્રમને પણ મારી નાખવાની ધમકી આપતા સીતારામસિંહ રાજપુરોહિતે પોલીસ સમક્ષ નોકરી પરથી છૂટો કરવામાં આવ્યો હોવાથી પૂર્વ કર્મચારી રામનિવાસ ઉર્ફે શ્યામ બિશ્નોઈ પર ધમકી આપી હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી છે.
મહાવીરસિંહ રાજપુરોહિત તેમના ભાઈ પર તમારા ભાઈનો ફોન આવ્યો હતો?
જૂને સાંજે સવા છ વાગ્યાની આસપાસે મારા મોટા ભાઈ જે સીતારામજી જે છે, અભિલાષા ચાર રસ્તા ખાતે ખેતેશ્વર સ્વીટનું સંચાલન કરે છે, એમની ઉપર અનનોન નંબરથી એક કોલ આવેલો, જેમાં હિન્દીમાં એ વ્યક્તિ બોલતો હતો અને પહેલાં પૂછેલું, ભાઈ તમે સીતારામજી બોલો છો, વડોદરાથી બોલો છો, ખેતેશ્વરથી બોલો છો? હિન્દીમાં વાત કરતો તો પછી એમને કીધું કે આપ એક કરોડ રૂપે કા દેના હૈ, નહીં તો કામ તમામ હો જાએગા, આપકે બેટે કા કામ તમામ હો જાએગા. ને ભાઈ એ ફોન મૂકી દેલો. પછી એના પછી ફોન આવેલો, એક ટેક્સ્ટ મેસેજની અંદર લખેલો હિન્દીમાં શબ્દ હતો કે આપકા બેટે કા કામ હો જાએગા. ભાઈએ ધ્યાન દોરતા ક્રાઇમ બ્રાન્ચની અંદર આ વિષયની પુખ્તી માહિતી આપેલી. એના પછી ચૌદમી જૂને સાંજે એ ટાઈમે ફરી ફોન આવેલો, ત્યારે ફરી કે ભાઈ હમને જો બાત બોલી થી वो બાત માન લીજીએ, નહીં તો અસ્થિ ઉડ જાએગી, લાશેં ઉડ જાએગી, મતલબ ફાલતુ કી બકવાસો કરતો હતો. પછી આ બાબતની ગંભીરતા લઈને અમે ક્રાઇમ બ્રાન્ચની અંદર જે કંઈ કાયદાકીય કાર્યવાહી કરવાની હોય એ કાયદાકીય કાર્યવાહી કરી.
શું શું ફોનમાં શું ચર્ચા થઈ?
એ જ ખંડણીની માંગણી થયેલી, એક કરોડ રૂપિયા દે દીજીએ નહીં તો હમ તો કફન માથે પે બાંધ કે નીકળતે હૈ. સ્વાભાવિક રીતે હિન્દી પિક્ચરના ડાયલોગ પ્રમાણે એની વાતો કરતો હતો. ગંભીર બાબત છે એટલે એ બાબતની અમે પોલીસ કમ્પ્લેન કરેલી.
પોલીસ કમ આજે ક્રાઇમ બ્રાન્ચમાં તપાસ ફરિયાદ કરી છે કે પછી પોલીસ કમિશનર સાથે આ બાબતની કોઈ ચર્ચા થઈ છે?
હા, ક્રાઇમ બ્રાન્ચની અંદર ફરિયાદ કરી છે. ડિપાર્ટમેન્ટની અંદર જ્યાં યોગ્ય લાગે ત્યાં વાતચીત કરી છે. બધા મને મારો વિશ્વાસ છે કે પોલીસ તરફથી યોગ્ય પોઝિટિવ કાર્યવાહી થશે.
મહાવીરસિંહભાઈ, શું માનો છો, જે પ્રકારે આવી ઘટનાઓ સામે આવી રહી છે, ગુજરાતની અંદર ક્રાઇમ રેટ વધી રહ્યો છે અને આ પ્રકારની ખંડણી કિસ્સાઓ પણ વધી રહ્યા છે, માનો છો સરકારમાં આ બાબતે તમે?
મારું એવું માનવું છે કે ગંભીર બાબત છે. આવી ક્યારે પણ બાબત હોય સમાજના દરેક વ્યક્તિને બહાર આવીને ઘણી વખતે હું એ તે માણસ એટલો ડરી જાય છે કે પોતાની યોગ્ય રીતે ફરિયાદ કરવા તો પણ અચકાતો હોય છે. મારું એવું માનવું છે કે આવું જ્યારે પણ થાય આપણે બહાર નીકળીને આપણે પહેલ કરવી જોઈએ, ફરિયાદ કરવી જોઈએ. સ્વાભાવિક રીતે મારા ભાઈ છે, એમને કોઈ રાજકીય કે એવું કોઈ વિષય નથી, પોતાનો વેપાર સવારથી સાંજ સુધી કરતા હોય છે, તો એમને સાથે લઈને મેં ફરિયાદ કરાવી. આવું જ્યારે પણ ગુનાહિત પ્રવૃત્તિ થતી હોય ત્યારે પોલીસ સચોટપણે એની કાર્યવાહી કરે છે એવું મને પૂર્ણ વિશ્વાસ છે.
શું કામ ફરિયાદ ખંડણી માંગી? શું કોઈ આશા, કોઈ
ના, એટલે એક કરોડ રૂપિયા દે દો એ જ બે જતા મેરી બાત માન લો, બીજું કંઈ વિષય હજી છે નહીં. જેમ જેમ પોલીસમાં તપાસ આવશે આપને જાણવા મળશે.
કોઈ નંબરની તપાસ કરી છે? જે નંબર
હા, એક જે નંબર પરથી કોલ સતત વાર વાર આવતો હતો એ નંબર અમે ત્યાં નોંધાયો છે. અમારી પાસે જે કંઈ પૂરતા જે કંઈ વિષય હતો એ મેં પોલીસ સ્ટેશનમાં અમારા જવાબમાં બધું લખાયું છે.
શું માનો છો, પોલીસ તપાસ કરશે કે પછી
બિલકુલ, હું કહું છું ને, પોલીસ સચોટપણે આની તપાસ કરશે, મને પૂરણ ખાતરી છે.
ગૃહમંત્રીને રજૂઆત કરશો આ મામલે?
જરૂર પડશે ત્યારની વાત છે, અત્યારે જે લેવલે કાર્યવાહી ચાલી રહી છે એ લેવલે.